Welcome. સમાવેશી શિક્ષણના સિદ્ધાંતો. સમાવેશક શિક્ષણ એક પ્રક્રિયા છે જેમાં ઔપચારિક, અનૌપચારિક અને અવૈદિક શિક્ષણ એમ શિક્ષણના દરેક સ્વરૂપમાં અધ્યેતાની સહભાગીદારીતા તેની કોઈપણ પ્રકારની અક્ષમતા કે વિવિધતાને અવગણી અને સ્વીકારવામાં આવે છે. સમાવેશક શિક્ષણ વ્યક્તિને તેની અક્ષમતા જેવી કે શારીરિક, સામાજિક, સાંવેગિક કે અન્યની સાથે સ્વીકારીને સમાન તક આપે છે. The Social Good Summit U N Foundation બે હજાર ચૌદના મુજબ સામાજિક સંકલનનો હેતુ સમાવેશક સમાજનું નિર્માણ કરવાનું છે જેમાં દરેક વ્યક્તિ હક અને જવાબદારીઓ ધરાવે છે અને સમાજના પોતાની સક્રિય ભૂમિકા ભજવે છે. તેમાં પહેલું છે સુગમતાનો સિદ્ધાંત. સમાવેશ અને પ્રોત્સાહન આપવા માટે તમામ જાહેર કે ખાનગી ક્ષેત્રે માળખાગત સુવિધા અને સવલત સંદર્ભે વૈશ્વિક રીતે સુગમતા પ્રાપ્ય થવી હોવી જોઈએ, જેવી કે શિક્ષણ, સામુદાયિક કેન્દ્ર, જાહેર પુસ્તકાલય, નવનિર્મિત સુવિધાઓ, સંસાધનો જેમાં ઇન્ટરનેટની સુવિધા પ્રાપ્ત હોય, સારી અને સુવિધા સંપન્ન પબ્લિક સ્કૂલ, દવાખાના, પાણીની સુવિધા અને આરોગ્ય અને જેની સેનિટેશન સુવિધા મળવી જોઈએ. સુગમતાના કારણે દિવ્યાંગોમાં બહિષ્કરણ કે હતાશાની લાગણી ઓછી થઈ ગઈ છે. સુગમતા એ દરેક વ્યક્તિની જરૂરિયાતો અને પસંદગીઓના સમાયોજન માટે પ્રણાલી અથવા પર્યાવરણની ક્ષમતા છે. સમાવેશનમાં દરેક શક્ય હોય ત્યાં સુધી સમાન પહોંચ અને તકો ઉપલબ્ધ કરાવવા ઉપર ભાર મૂકવામાં આવે છે. શિક્ષણમાં સુગમતા દ્વારા અવરોધોને ઘટાડવા કે દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. તેમાં બીજું છે સમતાનો સિદ્ધાંત. સમાવેશક સમાજ માટે સંપત્તિ અને સંસાધનોની વહેંચણીમાં ક્ષમતા અઘરી છે. સામાજિક આર્થિક નીતિ ઘડતી વખતે સંસાધનોની સમાન વહેંચણી અને તમામને સમાન તક પૂરી પાડવાથી ક્ષમતા સાધી શકાય છે. ક્ષમતા અને સમાનતા વચ્ચેના તાત્વિક ભેદને ઓળખીને સમાવેશી વર્ગખંડોની રચના કરવી જરૂરી છે. વુએચઓ એટલે ડબલ્યુએચઓના મતે સામાજિક ક્ષમતા સોશિયલ ઇક્વિટી એટલે લોકોના જૂથમાં ટાળી શકાય અથવા ઉપચારાત્મક તફાવત અને ગેરહાજરી. વર્ગખંડમાં જો વાતાવરણ ઊભું કરવામાં આવે ત્યાં દરેક વિદ્યાર્થીને લાગે કે તેને કોઈ સાંભળે છે, સમજે છે, તેની અક્ષમતાને ધ્યાનમાં રાખવામાં આવતી નથી, તો વર્ગખંડમાં ક્ષમતા સાથે સંકળાયેલા પ્રશ્નો દૂર કરી શકાય છે.
તેમાં ત્રીજું છે સુસંગતતાનો સિદ્ધાંત. અધ્યેતાઓ તેમને અસર કરતા નિર્ણય સામે બોલી શકતા હોવા જોઈએ. મૂલ્યાંકન સંદર્ભે જુદી જુદી પદ્ધતિ પ્રયુક્તિઓનું અમલીકરણ થવું જોઈએ. અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં અલગ અલગ રીતે માહિતીનું પ્રત્યયન થવું જોઈએ, જેથી સક્ષમ અને અક્ષર તેમ તમામ અધ્યેતાઓ અર્થપૂર્ણ કરી શકે. જૂથમાં તમામ બાળકો એકસરખી ગતિથી અભ્યાસ કરી શકે એવા આયોજન હોવું જોઈએ. અભ્યાસક્રમ સુસંગત, અર્થપૂર્ણ અને વ્યક્તિગત અધ્યયન નિષ્પત્તિનું પ્રદાન કરે તેવો હોવો જોઈએ. શૈક્ષણિક સિદ્ધિ માપનક્ષમ હોવી જોઈએ. શાળા જીવન અને સમાજમાં દરેક અધ્યેતાની સક્રિય ભાગીદારી હોવી જોઈએ. હવે ચોથું છે સહભાગિતાનો સિદ્ધાંત. સમાવેશી શિક્ષણ સહભાગિતાના પાયા ઉપર ઘડાયેલું છે. યુએન સીઆરપીડી દ્વારા વિકલાંગ બાળકોના મૂળભૂત માનવાધિકારોને માન્યતા આપવામાં આવી છે. તેમની વય, લિંગ, જાતિ, ગરીબી વગેરેને ધ્યાનમાં લીધા વગર તેમના આરોગ્યની સંભાળ, શિક્ષણ, સામાજિક સુરક્ષા અને સમુદાયની સહભાગિતાના અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સહભાગિતાના સિદ્ધાંત મુજબ સમાજ વિકલાંગ બાળકો સહિતના તમામ વ્યક્તિઓને જીવનના તમામ પાસાઓમાં સંપૂર્ણ રીતે ભાગ લેવા સક્ષમ બનાવવા માટે સંગઠિત છે. સહભાગિતામાં અક્ષમ વ્યક્તિને કોઈપણ નિર્ણય લેવાની પ્રક્રિયામાં ભાગીદારીની, તેમના અભિપ્રાયને વાચા આપવા, સાંભળવાની તક આપવામાં આવી છે. પાંચમું છે સશક્તિકરણનો સિદ્ધાંત. ડબલ્યુએચઓના મતે સશક્તિકરણ એ પસંદગી, પ્રભાવ અને નિયંત્રણનું એક સ્તર છે, જે માનસિક સ્વાસ્થ્ય સેવાઓનો ઉપયોગ કરનારાઓ તેમના જીવનની ઘટનાઓ ઉપર ઉપયોગ કરી શકે છે. સશક્તિકરણ દ્વારા વ્યક્તિઓ અને જૂથો સામર્થ્ય પ્રાપ્ત કરે છે, સંસાધનોની સુગમતા મેળવે છે અને પોતાના જીવન ઉપર નિયંત્રણ કરી શકે છે. સશક્તિકરણ માટે બે પ્રાપ્ય કરી શકાય છે, બાહ્ય અને આંતરિક. અક્ષમ વ્યક્તિ આત્મ ઉત્પન્ન કરી આત્મવિશ્વાસ સમાજમાં રહીને પોતાનું જીવન પસાર કરી શકે એ આ સિદ્ધાંતનું હાર્દ છે. ઉપસંહાર: સુગમતા, સમાનતા, સમતા, સહભાગિતા, સુસંગતતા અને સશક્તિકરણ પરસ્પર અવલંબિત ઘટકો છે. સમાવેશનમાં આ બધા જ ઘટકો સારી રીતે ગૂંથાયેલા હોવા જોઈએ. દરેક બાળકને કોઈપણ પ્રકારના ભેદભાવ વગર સમાન શિક્ષણ મેળવવાનો અબાધિત અધિકાર છે. તેના માટે સમાવેશક શિક્ષણનો સંતુલિત માળખું ગોઠવવું જરૂરી છે. શિક્ષણના સમાન તક ઉપલબ્ધ કરવાની જવાબદારી માત્ર સરકારની જ નથી, સમાજની પણ છે. સહભાગિતાના સમા પાયા ઉપર ગોઠવાયેલું સમાવેશક શિક્ષણ વ્યક્તિના મૂળભૂત માનવ અધિકારોને સશક્ત કરવા સમર્થ છે. Thank you.